ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને અદાલતે શરતી જામીન આપ્યા હોવા છતાંય હજી તેઓ જેલમાંથી મુક્ત થયા નથી. તમને જાણીને નવાઈ લાગશે, પણ ચૈતર વસાવાએ જાતે જ જેલની બહાર નીકળવાનું ટાળ્યું છે. કહેવાય છે કે તેઓ પત્નીના જામીનનો ઇંતજાર કરી રહ્યા છે. પત્નીને જામીન મળશે ત્યાર પછી તેઓ સજોડે જેલની બહાર આવશે. ચૈતર વસાવાની પત્નીની જામીન અરજીની 24મીએ સુપ્રીમ કોર્ટમાં સુનાવણી છે. જ્યાં સુધી આ સુનાવણી પૂરી નહીં થાય ત્યાં સુધી ચૈતર વસાવા જેલની બહાર આવવાના નથી. તેમનો સંકલ્પ છે કે તેઓ સજોડે જ જેલની બહાર નીકળશે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે ચૈતર વસાવાને શરતીય જામીન મળી ગયા હતા, પણ તેમને જેલમાં હજી બીડું આપ્યું નથી.
ચૈતરભાઈ વસાવા છે એના જામીન મંજૂર એ ન્યાયતંત્રએ કરી ચૂક્યા છે, એટલે ન્યાયતંત્રનો ખૂબ ખૂબ આભાર. અને અમારા માટે ખૂબ ખુશીના સમાચાર છે કે આદરણીય ચૈતરભાઈ વસાવા જે 38 દિવસની અંદર 38 દિવસથી એ જેલવાસ હતા, એટલે કે જે વનવાસ ભોગવી રહ્યા હતા, એમને પણ અત્યારે કહી શકાય કે જે પોતાની જે અયોધ્યા છે એમાં પાછા ફરી રહ્યા છે, એટલે અમારા માટે પણ ખૂબ આનંદના સમાચાર છે.
ખાસ કરીને એવું સાંભળવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવાને જામીન મળ્યા છે, પરંતુ તેઓ બહાર આવવાનું ના કહે છે, એમના પત્નીને સપોર્ટ મળે અને એમની સાથે જ આવશે, એમ શું કહેવું?
જી, ચોક્કસપણે આદરણીય ચૈતરભાઈ વસાવાના જે અમારા સંપર્ક સૂત્રો છે, આદરણીય ચૈતરભાઈ વસાવા તરફથી જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે, એમના વકીલશ્રી, એમના ધર્મપત્નીશ્રી સાથે જે વાતચીત થઈ છે એ પ્રમાણે કે આદરણીય ચૈતરભાઈ વસાવા જે છે એ સજોડે બહાર આવવા માગી રહ્યા છે, એટલે એમના જે નિર્ણય છે એ નિર્ણયને અમે સર્વોપરી માનીએ છીએ. અને આદરણીય ચૈતરભાઈ વસાવા જે રીતે કહી રહ્યા છે એ જ પ્રમાણે કે ભાઈ આવનાર દિવસોમાં એ સજોડે બહાર આવશે. અને સજોડે જોવા જઈએ તો 24 તારીખની અંદર 24 તારીખે એ જે ન્યાયતંત્ર છે એ ન્યાયતંત્ર સમક્ષ જે જામીન અરજી જે શકુંતલાબેન છે એ શકુંતલાબેનની જામીન અરજી મૂકેલી છે અને તેની સુનાવણી એ 24 તારીખના રોજ થવાની છે. એટલે 24 તારીખના રોજ જે સુનાવણી થવાની છે તેમાં એમને આશાવાદ વ્યક્ત કર્યો છે કે આદરણીય ચૈતરભાઈ વસાવાના જે ધર્મપત્ની છે શકુંતલાબેન, એમને પણ જામીન મળી શકે એમ છે. તો ચોક્કસપણે એ બંને એ સાથે આવવા માગી રહ્યા છે, જેથી કરીને આજે બીડું જમા જે કરાવવાનું હોય છે જેલમાં, તે જેલમાં હજી બીડું જમા કરવામાં આવ્યું નથી. બંનેનું જે બીડું છે એ એકસાથે જમા કરવામાં આવે એવું અત્યારે લાગી રહ્યું છે.
એ ભરૂચ અને નર્મદા જિલ્લામાંથી એમને બહાર રહેવા માટે ફરમાન કર્યું છે, એ કેટલું યોગ્ય બાબત, શું કહો છો એ બાબતે?
ખાસ કરીને અત્યારે જે રીતે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે ભાઈ ન્યાયતંત્રએ જે રીતે રિસ્ટ્રિક્શન લગાવ્યા છે, એ રિસ્ટ્રિક્શન એવા છે કે તમે ભરૂચ અથવા તો નર્મદામાં તમે તમારું રેસિડેન્શિયલ ન રાખી શકો, તમે અવર જવર કરી શકો છો, એ પ્રકારની વાતચીત છે. અને જે રીતે વકીલશ્રીએ પણ જે બાબતનું અમારી સામે ઇન્ટરપ્રિટેશન કર્યું છે, જે અર્થઘટન કર્યું છે, તો ઘણી જગ્યાએ એવું હતું કે ભાઈ અર્થઘટન ખોટું ચાલી રહ્યું હતું કે એને તડીપાર કરી નાખવામાં આવે છે, પરંતુ એને તડીપાર કરવામાં નથી આવ્યા. તે પોતાની જે કેમ્પેનિંગ છે પોતાનું કેમ્પેનિંગ કરી શકે છે, પરંતુ ત્યાં રેસિડેન્શિયલ કોઈ પણ જે આવાસ છે ઊભું કરી શકતા નથી. અને આ જે બાબત છે એ બાબતને પણ અમે આવકારીએ છીએ. આવનાર દિવસોમાં જે રીતે ન્યાયિક પ્રક્રિયા અમે જે રીતે સમજ્યા છીએ તો જોવા જઈએ ત્યાં સુધી ચાર્જશીટ ફાઇલ નથી થતી ત્યાં સુધી એમને આ રિસ્ટ્રિક્શન છે રાખવામાં આવતા હોય છે. એટલે અમે પણ એવી આશા રાખીએ કે જે રીતે જ્યાં સુધી ચાર્જશીટ ફાઇલ ન કરવામાં આવે ત્યાં સુધી યોગ્ય છે, પરંતુ ચાર્જશીટ ફાઇલ થઈ ગયા બાદ એને તમામ પ્રકારની જે છૂટછાટો જે છે, જે સામાન્ય નાગરિકને મળતી હોય એ સામાન્ય નાગરિકને મળતી છૂટછાટો પણ એમને મળે એવો અમને આશાવાદ છે. અને અત્યાર સુધી એવું હતું કે ભાઈ એને આદિવાસી શેર તરીકે ઓળખવામાં આવતા હતા, આદિવાસી સિંહ તરીકે ઓળખવામાં આવતા હતા, પરંતુ હવે ગુજરાતના સિંહ થઈ ચૂક્યા છે. કેમ કે જે રીતે રાજકીય પાર્ટી જે ભારતીય જનતા પાર્ટી છે એ ભારતીય જનતા પાર્ટીએ રાજકીય રીતે કિન્નાખોરી રાખ્યું, રાગદ્વેષ અને પૂર્વાગ્રહ રાખ્યું અને એને કારણે જે રીતે એને પ્રતાડિત કરવામાં આવ્યા, જે રીતે કહી શકાય કે એને હેરાન પરેશાન કરવામાં આવ્યા, તેમાં એ 156+5ની જે સરકાર હતી એની સાથે દમખમથી લડ્યા છે. અને આવનાર દિવસોમાં જે 2024ની લોકસભાની ચૂંટણી છે એમાં ચોક્કસપણે અમે માનીએ છીએ કે ભાજપની જે લોકસભામાં જેવું વિચારી રહી છે કે અમારી જે સોનાની થાળી અમને મળી છે, 26માંથી 26 મળશે, તો અમે ફરીથી કહીએ છીએ કે આ 26માંથી 26 જે લોકસભાની જે એ વિચારી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી, તેમાં આમ આદમી પાર્ટી એ આ સોનાની થાળીમાં લોખંડનો ખીલો એ આદરણીય ચૈતરભાઈ વસાવાથી ધરબી દેશે. આગળના દિવસોમાં આ જે લોખંડનો ખીલો છે એ ભરૂચ જે લોકસભા છે ત્યાંથી એ ધરબી દેવામાં આવશે. અને જે રીતે અલગ અલગ જે નેતાઓ અત્યારે ગઠબંધન કરી રહ્યા છે, અલગ અલગ નેતાઓ અલગ અલગ કહી શકાય કે બંધ બારણે અને ખુલ્લા બારણે જે મિટિંગો કરી રહ્યા છે, એમને પણ કહેવાનું કે ભાઈ જેટલા હોય એટલા બધા ભેગા થઈ જજો, કોઈ ફરક પડતો છે જ નહીં. કેમ કે આદરણીય ચૈતરભાઈ વસાવા જો કહેવાય ને તો બાકર બચ્ચા લાખ અને લાખે બેચારા, સિંહણ બચ્ચું એક અને એકે હજારા, આ એકે હજારા જેવો અમારા આદરણીય ચૈતરભાઈ વસાવા છે જે ભારતીય જનતા પાર્ટીના 156+5ની જે સરકાર છે એને હંફાવી રહ્યો છે અને આગળના દિવસોમાં પણ હંફાવશે. અને આજે ભરૂચ જે લોકસભા છે, ભરૂચ લોકસભામાં અમે પહેલી તારીખથી એક કેમ્પેનિંગ પણ સ્ટાર્ટ કરી રહ્યા છીએ, ઘર ઘર ચૈતર હર ઘર ચૈતર. અને આદરણીય ચૈતરભાઈ વસાવાએ જે ડેડિયાપાડા જે વિધાનસભા ક્ષેત્ર છે ત્યાં જે કાર્યો કર્યા છે તેના જે સામાન્ય જનતા છે એને ન્યાય અપાવવા માટે અને અધિકારો અપાવવા માટે, એના હક અધિકારોની ન્યાય માટે જે લડતો લડી છે તે તમામ બાબતો અમે કેમ્પેનિંગના રૂપમાં ભરૂચ જે લોકસભા છે તમામ ભરૂચ લોકસભાના સામાન્ય નાગરિકો જનો સુધી પહોંચાડવાના છીએ, જેથી કરીને એ કેમ્પેનિંગ જે છે અધિકારો અપાવવા માટે, એના હક અધિકારોની ન્યાય માટે જે લડતો લડી છે તે તમામ બાબતો અમે કેમ્પેનિંગના રૂપમાં ભરૂચ જે લોકસભા છે તમામ ભરૂચ લોકસભાના સામાન્ય નાગરિકો જનો સુધી પહોંચાડવાના છીએ, જેથી કરીને એ કેમ્પેનિંગ જે છે એ આવનાર લોકસભાની ચૂંટણીને લઈ અને એનું પણ અમારું આયોજન છે. બંધન કરવું હોય, જેને જે બંધ બારણે કે ખુલ્લા બારણે મિટિંગો કરવી હોય એને એની છૂટ છે. અત્યાર સુધી છેલ્લા 75 વર્ષથી આદિવાસીને આગળ લઈ જવાના બહાને અત્યાર સુધી એનું જે શોષણ કરવામાં આવ્યું છે એના જે કહી શકાય કે સામાન્ય રીતે જે નાગરિકો છે એના સાક્ષી છે. અત્યાર સુધી આદિવાસી સમાજને આગળ લઈ જવાના બહાને એમનું શોષણ જ કરવામાં આવ્યું છે. આદિવાસીના જે હક અધિકારોની ન્યાય હક અધિકારોની જે વાત છે એમનાથી પણ એમને વંચિત રાખવામાં આવે છે. એટલે આગળના દિવસોમાં જે વ્યક્તિ અત્યારે કહી શકાય કે આદિવાસી સમાજ માટે પોતાના હક અધિકારો માટે, સામાન્ય લોકોના હક અધિકારો માટે જે વ્યક્તિ લડી રહ્યો છે, જે વ્યક્તિ સંઘર્ષ કરી રહ્યો છે, એને જ જે ભરૂચ લોકસભા જે છે એના જે સામાન્ય નાગરિકો છે એને ચૂંટશે એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે.